તો ગાઈસ, આપણે આજ જો બેસી ગયા છે હલવો બનાવવા ગાજરનું.
હલવો બનાવવા.
તો આ જો ગાજર, અને આ શું ઘી નાખ્યું તેલ?
અને આ ગાજર છેણેલા ગાજર છે, જોઈ લો ભાઈ, ભડકો ના થાય. ઘી ઘી
ઘી ઘી વાપરો, દેશી ઘી, એકદમ ચોખ્ખું ઘી.
ઘી ઘી દેશી ઘી.
જો
જુઓ ભાઈ, બની રહ્યો છે ગાજર કા હલવા.
હા, આ કારીગર છે આપણે બધું.
જો જૂના જગાના કારીગર છે ભાઈ, આ ગઢિયા વખતના કારીગર,
હા, કોઈ પેલા જમાના કોઈ બનાવવાનો હોય તો કોમેન્ટ કરી નાખે.
પેલા જમાનાના કારીગર. ઓર્ડરમાં ફોન કરી દો નંબર.
હા, કોઈને બનાવવો હોય તો કેજો, આવશે, સસ્તામાં સસ્તા હે આપણે.
હા, ફ્રીમાં ફ્રીમાં ફ્રીમાં.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એમ ને?
હા
હા ભાઈ, ફ્રીમાં ભાઈ બનાવી દેશે. હાલો, ખાલી તમારે ફોન કરવાનો છે કે આપણે અહીંયા હે બનાવવાનો.
હા, ઓર્ડર માટે ફોન કરી દેવો.
હા, આમ જો ઘીમાં જો બનાવી રહ્યા છે હવે ગાજર બાજર નાખીને. અને હજી વસ્તુ આવશે ને બીજી પાસે.
હા, માવો હશે, માવો પેલા માવો લાવો, માવો લાવો, માવો લાવો.
માવો માવો લેતો એનો. જો ગાજર પડ્યા અહીંયા હજી તો. હા, માવો લઈએ, જો માવો નાખવાનો આપણે અંદર, તો જ મજા આવે ને હલવામાં, નકર ભરે નહીં ને બહુ.
હા,
ને જો બધું તમારે બહુ નહીં કરવાનું, માપ નોર્મલ જ હોય.
માપનું નોર્મલ બરતું કરવાનું, બરી જાય પાછું,
ભરી જાય તો ઉપાધિ થાય.
ઉપાધિ થાય પાછું. મોઘા ભાવનો પાછો છે માવો.
હોય. બીજું કઈ નહીં નાખવાનું?
ના, દૂધ નાખવાનું, દૂધ દૂધ આવશે
હા, દૂધ આવશે એક. હા, જો મસ્ત થઈ ગયું છે હવે તો. કેટલી વાર શેકાવા દેવું પડે?
અડધો કલાક
અડધો કલાક ઘીમાં શેકવાનું, બરાબર.
ઘીમાં શેકવાનું.
તો મિત્રો, સૌથી પહેલા તમારે ગાજર લેવાના, પછી શું કરવાનું એને?
ઘી લેવાનું બે ત્રણ ચમચી,
હા, અને પછી જો કઢાઈ મેં અડધો કલાક શેકાવા દેવાનું.
બરોબર શેકાવા દેવાનો અને અડધો કલાક પછી દૂધ નાખવાનું અંદર.
દૂધ નાખવાનું. દૂધ કેટલું જોવે એમાં?
દૂધ તમારે જેટલો ગાજર હોય એ પ્રમાણે દૂધ હોય, લીટર બે લીટર જેટલું બનાવો એટલું દૂધ હોય.
બરાબર. હા,
હલાવવામાં પ્રેક્ટિસ ઓછી પાછી, વાર ના રાખો તો ભાઈ પડે તપેલું મારું.
આવી બધી ધ્યાન રાખવું પડે.
આ બધી ધ્યાન રાખવી પડે કે તપેલું બપેલું જાય ઉડતું હોય મારે. હાથ થોડો ભારે છે ને એટલે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અરે પાછી કડાઈ ને આ તો આમ હલાવવાનું ફાસ્ટ રાખવું પડે ને બરી જાય પાછું.
નકર ભાવ ભરી જશે.
હા, આમ જો હલાવવાનું ચાલુ જ રાખવાનું, એક બંધ નહીં કરવાનું. મીડિયમ બરતું થતું હોય તમારે. આપણે જો સુલામ બનાવી રહ્યા, ગેસમાં મજા ના આવતી આપણને ખાવાની બહુ.
ચૂલા માથે નંબર લીધો આજ.
હા, બાકી જો ને ગેસ અહીંયા ફૂલ હે, પણ કીધું નથી ગેસમાં બનાવવા આપણે. દેશી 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 ચૂલાની મજા નહીં આપણે.
દેશી ચૂલો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
માવો બતાવું તમને જો, અરે છૂટો માવો લઈએ અમે, બાકી તમારે ઓલું હોય તો ચાલે ચાલે ને.
હવે ચાલે ચાલે, ના હોય તો ચાલે, પણ થોડી ખાંડ વધારે નાખી દેવાની.
હા હા, અને માવો હોય ના કરવા હોય ખાંડ નાખી દો ચાલે ને.
ચાલે ચાલે.
હા એવું.
કાજુ બદામ નાખવા પડશે પાછા અંદર.
હા, કાજુ બદામ ને એવું નાખો તો મસ્ત મજાનું બને. બાકી તમારે જેવું
અમને પણ થોડા મોઘા પડે, કાજુ બદામ ના લાયા,
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
ડાયરેક્ટ માવો,
દેશી માવો દેશી
દેશી માવો.
તમારે જેવું એવું બનાવો એ પ્રમાણે લઈ આવવાનું તમારે.
હા,
બાકી કાજુ બદામ ને એવું બધું નાખી.
જેવી શક્તિ એવી ભક્તિ.
હા, અમે થોડોક માપનો બનાવે
અમે થોડો માપનું હોય એટલે ડાયરેક્ટ માવો,
દેશી.
દેશી માવો.
તમે પેલા કારીગર હતા એમ ને લાગે, ઓર્ડર બહુ આવતા છે?
હા, કારીગર હતો. ઓર્ડર આવતા બે જગ્યાએ બગડી ગયો હતો, પછી
હા,
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है उसके धंधे के बारे में।
કેન્સલ કર્યું,
બંધ કરી એમને.
પછી કેન્સલ કર્યું, બંધ કરી નાખ્યું.
ઓવે
ઘરે ચાલુ કર્યું હોય તો કોઈ ઓર્ડર દેશે તો બરોબર છે.
હા, પહેલી વાર વરસ બંધ કર્યા હોય, આ પહેલી વખત બનાવતા હશે.
હા, પહેલી વખત
હા, ઘરે જ ટ્રાય કરો રે એમને, પછી આગળ વધાય.
હા ઘરે પેલો ટ્રાય કરેલું, પછી બહારનો ઓર્ડર પછી લેવાના.
ઓવે, ઘરે ટ્રાય કરી લેવાની,
હા, ઘરે ટ્રાય કરી લેવાની પેલી.
પછી વરે બગડે તો.
બગડે તો નાખી આમ કૂતરાને.
જો ઘી બી એડ કર્યું હોય ને બધું શેકાઈ નથી ગયો હોત, હજી હજી શેકાવા દેવાનું.
ના ના ના, શેકાવા દો પછી તો બરોબર આવશે. ઘી ઉપર પછી એ પાણી છે એમાં અંદર.
ના મારે પ્રેક્ટિસ એવી મારે.
ગઈ હવે દૂધ નાખ્યું છે અને ફોન આવ્યો અચાનક. તો ગાઈસ માવો હવે નાખવાનો આપણે, કેમ કે હવે બનીને તૈયાર થઈ ગયો છે હલવો.
જો ભાઈ, માવાનો ઓર્ડર લીધો નાખવાનો.
અમે મિત્રો થોડોક માવો ઓછો લઈએ
હા, માવો તો બરોબર છે, પણ અમારે જીભ હખડી નથી અમારી.
એટલે
આટલો નાખો ને,
એમાં રાખો,
આટલો જબર છે. ના બધા ખાવ.
નાખો નાખો નાખો, તેરે મિક્સ થાય.
બસ બસ, મીઠું પૂરું થઈ જાય. હું નાખો, ખાય નહીં એક.
હવે માવો બાવો એ કર્યો હોય ને, હવે જો હવે લાગે રહ્યો કે હલવો બનાવ્યો.
હવે દેખાય છે ભાઈ મને લોકો. અરે કોઈ મોઢામાં
આ જો મિત્રો કડાઈ બડાઈ હાથે ઉતારે વગર પકડે તમારે.
ના બાપા.
આમાં કોઈ ના આવે.
કાલ કે રમા પીરે દેખ ઉતારી હતી.
હવે આને કામ ના કરવાની.
આજે વાટીનો ભાઈ દેખ ઉતારે.
કેમ કે રામા પીર ઓલી નહીં દેખ માથે પડીને ઉતારતા, આ અમારે કડાઈ ઉતારે હલવાની ના.
એ રામો રામો કોઈ આવો.
આમાં શું હોય બધું ઉતારી લેવાનું કઈક.
ના ના યાર, આમાં બેન ના આવે.
હે તો રામા પીર બની જાવ થોડીક વાર.
આ કોટો કરવી પડે.
હવે ગેસ તૈયાર થઈ ગયો છે મારો. હાલો
ઓકે, તમે બની આમ લપો.
ભાઈ ચાલુ કરું, ચાલુ કરું ડેરે.
હે
એટલે મિત્રો તમે બોલાવો તો કડાઈ મોટી મોટી દેજો થોડીક ને આપણો
ઓલા મારો હાલો ચાલો હાલો હાલો થઈ ગયો.
આમ જાવ તમે ઉડે ચાલો.
આ કૂતરા ખાય ખબર
હાલો એમ ચાલુ કરું ડેરે.
કમ્પ્લીટ થઈ ગયો.
એટલો બધો માવો ખાય છે દેખો.
પકડ આવી ગઈ છે, ઉતાર હાથે ના ઉતાર.
દો ભાઈ પકડ. ના એ કઈ મને કાંઈ તો પકડ. લે રમાબી આ ઘરે તો
ચેક તો કરાવ, ગરમ ગરમ કેવો હોય,
ના કરવા દો.
ગરમ ગરમ ચેક કરાય.
ચા પીવો નથી મારે.
મારો હા નીકળી જાય.
મારો હાથ નીકળી જાય. દુઆ કેમ કર, મારો હાથ નીકળી જાય.
મિત્રો આ ખાવાના મરચા કઈ નડી નહીં, આ ચીકુલી ચીકુલી ના લે આમ તો.
કઈ નહીં, કશી બોલી ના. આમાં ખાવાનું છે.
खुशी, इतनी खुशी मुझे आज तक।
એ કોને તો
પેલું કામ તો મિત્રો કરશું આપણે, શું ખબર?
ટેસ્ટિંગ.
હા
ના ના, એ તો વાંધો નહીં.
ચૂલા ચાર કરું દીધું. હેલો હેલો ને તો ઠગી બસ.
દી બરોબર બરોબર ખાઈ
હવે ના ગરમ હોય.
લે આ બધા
ચલો બધા ઊભી રહીને બનાવી બધા લઈ તો એકલો દાવ ના રે. તો ગાઈસ હવે ટેસ્ટ કરી રહ્યા છીએ આપણે.
હાલો ગાઈસ, આપો કરો.
ઊભો બને
હાલો દાડો.
બધા બધા પાછા. હા હાલો હવે ટેસ્ટ કરી રહ્યા છીએ, કેવું લાગે આપણે. બસ તમને કઈ કેવું કેવું
હોળી ખતમ એવું
મેઠો બન્યો.
ખાતા હોય કીધા હોય કેવું બને.
બરાબર તાર બને ઉતાર.
કાંઈ કરે સંપર્ક બેઠો છે.
अभी मजा आएगा ना भिड़ो।
નંબર હવે આવશે એનો.
ગાઈસ મસ્ત બને, એક નંબર એક નંબર એક નંબર.
એક નંબર કાંઈ કરશી ખબર કાંઈ ખોટી ખોટી થઈ ગયો.
તમારા મિત્રો ખાવા ચાલો પછી કેતા નહીં કીધું નહીં, બાકી ના હોય ઘરે બનાવીને ખાવી પડશે.
Yeah.